હું નડિયાદ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડમાંથી એક ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ છું. આજે અમે સૂત્રોચ્ચાર એના માટે કર્યા છે કે એમજીવીસીએલની તમામ તાબાયતીની તમામ ચારેય કંપનીઓમાં ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટથી માંડી ટેકનિકલ સ્ટાફનું જે શોષણ થાય છે, ટેકનિકલ સ્ટાફને હાલમાં વર્ગ ચારની અંદર ગણતરી કરવામાં આવે છે. વર્ગ ચારની અંદર ખરેખર તો પટાવાળા છે, સફાઈ કામદાર છે, એ લોકોનું હોય છે, એટલે એ વિસંગતતા છે. અમને જ્યારે પણ કંપનીકરણ થયું ત્યારે અમારે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ હેલ્પરમાંથી ઇલેક્ટ્રિકલ ખાલી નામકરણ કર્યું, બાકી અમને કોઈ પણ પ્રકારના લાભ અમને આપ્યા નથી. બીજું કે અમના કામના કલાકોનું કંઈ નક્કી નથી, ફિલ્ડ એલાઉન્સ છે જે એનું કંઈ નક્કી નથી કે ફિલ્ડ એલાઉન્સ અમને વિસંગતતા છે એ અમારે દૂર કરવી છે અને એના માટે અમે સૂત્રોચ્ચાર કરાય છે. અને અમારો તમામ ટેકનિકલ સ્ટાફ આજે સર્વે દરેકે દરેક કંપનીમાં ભેગા થયેલા છે.
કુલ કેટલો સ્ટાફ રાખેલો છે?
ખેડા જિલ્લાની અંદર લગભગ ઓછામાં ઓછા પચીસોથી ત્રણ હજારનો સ્ટાફ છે.
આજે શું શું કાર્ય કરવામાં આવ્યું તમારે?
આજે અમે કલેક્ટરશ્રી સાહેબને અમે આવેદનપત્ર આપીશું, જેથી કરીને અમારું અમારી જે ગુજરાત સરકારની જે અમે માંગ છે એ અમે માંગીએ છીએ તે પૂરી થાય. કલેક્ટર સાહેબ અમારી માંગ આગળ રજૂ કરે અમને, અને અમારા સિવાય આપણે બીજા આજુબાજુના પાડોશી રાજ્યો જે પણ અમારે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ છે એ પોસ્ટ વર્ક ત્રણમાં છે, સિવાય આપણા સચિવાલયમાં પણ એ લોકો વાયરમેનને વર્ક ત્રણમાં ગણે છે. જ્યારે એમજીવીસીએલની અંદર જ જ્યારથી કંપની કરવાનું ત્યારથી અમને વર્ક ચારની અંદર જ ગણતરી કરવામાં આવે છે અમારી.
જી, મારું નામ શેખ જાવેદ છે. હું નડિયાદ સિટી ડિવિઝનમાંથી જ છું. હવે અમારી વિસંગતતા એ છે કે અમને ક્લાસ ફોરમાં ગણે છે. ક્લાસ ફોરમાં એકચ્યુઅલી પટ્ટાવાળાની પોસ્ટ કે સ્વીપરની પોસ્ટ હોય છે. હવે પટ્ટાવાળાઓને બીજો ચોથો શનિવારનો રજાનો લાભ મળે છે, એ લોકોના કામના કલાક ફિક્સ છે. બીજું કે અમને એ કામના કલાકો કોઈ ફિક્સ નથી. અમને ઇમરજન્સી કહી અને ચોવીસ કલાક અમારી પાસે કામ કરાવવામાં આવે છે. જીવના જોખમે અમે કામના રિસ્ક બી લઈ અને અમે કામ બી કરીએ છીએ. અમે ગમે એવી પોઝિશનમાં, ગમે એવી પરિસ્થિતિ હોય, અમે અમારું બધું ઘર બહાર બધું છોડીને અમે કામ કરતા હોઈએ છીએ. તે છતાં અમને ક્લાસ ફોરમાં તો ગણવામાં જ આવે છે. પટ્ટાવાળા કરતાં બી અમારી નીચલી અમારી પોસ્ટ હોય એવું જ અમે અનુભવીએ છીએ. મહેરબાની કરીને જે અમારી સાથે અન્યાય જે થાય છે એ અન્યાય માટે અમને અમે લડત આપી છે. અમને આ વર્ગ ત્રણમાં અમને લઈ જવા તમને બહુ અમે વિનંતી કરીએ છીએ કે ખરેખર જે અમારી પોસ્ટ છે, આઈટીઆઈ કર્યા પછી બે વર્ષ એપ્રેન્ટિસ કર્યા છે, બે વર્ષ એપ્રેન્ટિસ કર્યા પછી બી અમે લોકો એન્ટ્રન્સ ટેસ્ટ આપીને આવ્યા છીએ, એમને એમ નથી આવ્યા. જે જે રીતે બીજા આવે છે, વિદ્યુત સહાયકના અમે વર્ષો પાસ કર્યા છે. તો એ રીતના અમે અમને તમારી સરકારશ્રીને તથા એમજીવીસીએલને અમારી એવી માંગણી છે કે પ્લીઝ અમને વર્ગ ત્રણમાં લઈ જવા અમને બહુ વિનંતી કરીએ છીએ.
તમારી માંગો નહીં સંતોષાય તો શું?
માંગો નહીં સંતોષાય એના માટે પછી કદાચ જલદ આંદોલન થાય, એના માટે જવાબદારી ટેકનિકલ સ્ટાફના માથે નહીં રહે.
હું શાંતિલાલ લાઇનમેન તરીકે નડિયાદ એમજીવીસીએલમાં ફરજ બજાવું છું. અમારે લાઇન સ્ટાફને ટેકનિકલ સ્ટાફ એટલો વિશાળ છે અને પાયાના પથ્થરો સમાન છે, તો અમારું મેનેજમેન્ટને અમારું મોટું યુનિયન જે એજી વિકાસ જેના બળદેવભાઈ છે, એ લોકોએ અમારી સહીઓથી માન્યતા લઈને અત્યાર સુધી અમારું શોષણ કરી રાખ્યું છે. એટલે અમારે જે પછાત રાખ્યા છે એમાં અમારે એજી વિકાસના મેનેજમેન્ટની ભૂમિકા બહુ ખરાબ રીતે એમની ચર્ચાયેલી છે કે અત્યારે બે હજાર ત્રણ ચારમાં મીટર રીડરોને ત્રણ હજાર પચાસ બેઝિક પર હતા, અમે લોકો સત્યાવીસો પચાસ પર હતા, જુનિયર આસિસ્ટન્ટ ચોત્રીસો ઉપર હતા. તો આ લોકોએ મેનેજમેન્ટ જોડે મળીને બળદેવભાઈને એજીવીકે હશે મીટર રીડરને સીધા જુનિયર આસિસ્ટન્ટની હરોળમાં લઈ લીધા. ખાલી અમારું ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ નામ રાખ્યું હેલ્પરની જગ્યાએ. અમને કોઈ અમારું ઉપલા લેવલે અમારું કોઈ રણીધણી નહીં, અમારી સહીઓથી આ લોકો સુપર પાવર કમિટી બનાવે છે, તે છતાં અમારા પગ આ લોકોએ કાપેલા છે. એટલે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે અમારી મહેનતનું જે લાભ આ લોકોએ ઓફિસ સ્ટાફ, ક્લાર્કોને, ઇજનેરોને જે આર્થિક સદ્ધરતા અપાવી છે એ અમને મળી નહીં. એટલે અમે એના માગણી માટે અત્યાર સુધી અમને મેનેજમેન્ટ વારાફરતી કહેતું હતું આ વખતે કરીશું, આવતી વખતે કરીશું. બે હજાર છનો પે ફિક્સેશનનો એક દાખલો આપને હું જણાવું કે અમારું હેલ્પરનું એકાસીસો ઉપર ફિક્સ થયું બેઝિક નવા નવા બે હજાર છમાં, જુનિયર આસિસ્ટન્ટનું નવ હજાર થયું. જેવા બળદેવભાઈ પટેલ અંદર બેઠા મેનેજમેન્ટની ઓફિસમાં અને બહાર નીકળ્યા, બીજા દિવસે જીઆર બહાર પડ્યો, એમાં સીધો અમારો એકાસીસોનો તોતેરસો થઈ ગયા અને જુનિયર આસિસ્ટન્ટના નવ હજારના સીધા સત્તાણુંસો થઈ ગયા છે. એટલે અમને જે આર્થિક પછાત ને આર્થિક પાયમાલ કરવામાં આ સંકલન સમિતિ જે બની છે એમાં એજીવીકેસને જીબીયા જીબીયાના ઇજનેરો ફિલ્ડમાં નહીં જતા હોવા છતાં એલાઉન્સ લે છે, ફિલ્ડ એલાઉન્સ, જે અમને મળતું નહીં એલાઉન્સ. અમને જે બીજું એલાઉન્સ મળે છે એમાં બી ટકાવારી ઓછી છે. એટલે અમારી જે વિસંગતતાઓ છે એ દૂર કરવા અમને વિનંતી. બીજું કે ઓફિસ સ્ટાફ છ વાગ્યા પછી કોઈ જવાબદારી સ્વીકારવા તૈયાર નહીં, એ લોકોને બીજો ચોથો શનિવાર જાહેર રજાની રજા મળે છે, જ્યારે અમારો લાઇન સ્ટાફ, ટેકનિકલ સ્ટાફ જાહેર રજા ભોગવી શકતો નહીં. તો જેમ પોલીસ ખાતામાં રજા પગાર મળે છે એ રીતનો અમને રજા પગાર મળે અને વર્ગ ત્રણમાં અમારી જે આ માગણી છે એ પૂરી કરે સરકાર.